વડોદરા, તારીખ 2જી ઓક્ટોબર એટલે કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ. ગાંધીજીએ આપેલા સ્વદેશી અપનાવોના સંદેશને આજે પણ લોકોએ સાર્થક કર્યો હતો. ગાંધીજીએ ખાદી પર વિશેષ ભાર મૂક્યો હતો, જે સમય જતાં માત્ર એક વસ્ત્ર ન રહેતા આત્મનિર્ભરતા અને રાષ્ટ્રીયતાનું પ્રતીક બની ગયું છે. હવે તો ખાદી પણ આધુનિક ફેશન ટ્રેન્ડ્સ સાથે તાલ મિલાવીને નવા સ્ટાઇલો અને ડિઝાઇનોમાં ઉપલબ્ધ છે.
મનીષાબેન, આજે તમે ખાદી ગ્રામ ઉદ્યોગની અંદર આવ્યા છો, શું ખરીદી કરી આજે?
કુર્તા છે, પછી મારા સાસુ માટે ગાઉન છે, મારા હસબન્ડ માટે પેન્ટ શર્ટના કાપડ છે. શોપિંગ કરી છે. એ મટીરિયલ સારું છે.
શું અનુભવ રહ્યો ખાદીનો કે વસ્તુનો?
સારું છે, એ મટીરિયલ બી સારું છે અને અત્યારે ડિસ્કાઉન્ટ બી ચાલે છે.
કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપ્યું તમને?
મટીરિયલના હિસાબે અમુક વસ્તુ પર બી હોય ને કે 20% છે, 30% છે.
અચ્છા, તમારા માટે ચૂડીદાર ને બધું ખાદીમાં મળ્યા?
ના, હજુ મેં બાય નથી કર્યા. મળે છે ખરા, પણ મેં બાય
હા, જોયા હતા ખરા, નજર લગાવી હતી.
ચૂડીદાર.
બેન, આપનું શુભ નામ શું?
જોશી.
અચ્છા જોશીબેન, હું તમને એક સીધો સરસ પ્રશ્ન પૂછું છું. તમને મને જોઈને ઘણો આનંદ થયો કે તમે ભૂદેવ છો, અને બીજી એક વસ્તુ, તમે ખાદીમાં ઇન્ટરેસ્ટ રાખો છો ને, એ મને બહુ શું વસ્તુ લીધી આજે ખાદીમાંથી?
જસ્ટ હું હમણાં જ એન્ટ્રન્સ થઈ છું અને મારે વસ્તુ લેવા માટે ઓલવેઝ અહીંયા જ આવું છું, પણ આજે ત્યાં ભીડ જોઈ છતાં પણ એ વસ્તુ લઈ તો જઈશ જ. અને મારે કુર્તા લેવા છે અને આસન, પછી પેલા લૂછણિયા, એ બધા હું કાયમ અહીંથી જ લઈ જાઉં છું. સાબુ, પછી પેલા એના શું કહેવાય, શરબતના બોટલ બધું લઈ જાઉં છું. એટલે હું અત્યારે હમણાં આવી છું અને આજે ગાંધી જયંતિને કારણે મને ખાસ એમ થયું કે આજે તો હું જઉં જ. રોજ તો દરેક ટાઈમે જઉં જ છું, પણ પછી આ ભીડ જોઈ છે છતાં પણ લઈને તો જઈશ, પણ કુર્તા લઈશ કાં તો પછી ચપ્પલ પણ સારા મળે છે. મને ચપ્પલ ગમે છે, એના ટોવેલ, એ બધું મને ગમે છે. અહીંયા આગળ આ જેન્ટ્સના જે કાપડ છે શર્ટના ને એ પણ બહુ સરસ હોય છે. એટલે ખાદી તો મને ઓલવેઝ ગમે છે.
બેન, શું આપનું શુભ નામ શું?
ધર્મિષ્ઠા પ્રજાપતિ.
હા, ધર્મિષ્ઠાબેન, શું હેતુ રાખીને આવ્યા છો આજે ખાદી ગ્રામ ઉદ્યોગની અંદર?
જસ્ટ હમણાં જ આવી છું, પણ હું લગભગ અહીંયાથી 15 એક વર્ષથી અહીંયાથી ખરીદી કરું છું, જે ઓક્ટોબર મહિનામાં ડિસ્કાઉન્ટ ને બધું હોય છે. પ્લસ અહીંયાથી મતલબ ચાદર ને એ બધી વસ્તુ ખૂબ સારી નીકળે છે. તેનું મતલબ પ્રિન્ટ ને આ દરેક વસ્તુનું મટીરિયલ. મારા હસબન્ડ પણ મતલબ શર્ટ ને બધું અહીંયાથી ખરીદી ને બધું અમે લઈ જઈએ છીએ. એ ખૂબ જ સરસ નીકળે છે મતલબ.
અચ્છા, આજે કઈ ડિસ્કાઉન્ટ છે તમને ખબર છે 20થી 30% ઉપર?
હા, હોય જ છે એ તો 2જી ઓક્ટોબરથી, એટલા માટે જ અમે આજે જ આવ્યા છે.
અચ્છા, અને
અમે જે ગોધરાથી અહીંયા આવ્યા છીએ સ્પેશિયલ આ અહીંયા માટે, ખાદી ગ્રામ ઉદ્યોગ માટે જ આવ્યા છે.
આજે ગાંધી જયંતિ છે એટલા માટે. આમ તો ગાંધીજીને યાદ કરો છો કે નથી કરતા?
કરીએ ને, કેમ નહીં કરીએ?
સવારે ઉઠતાની સાથે સાંજે સૂઈએ ત્યાં સુધી ગાંધીજીને યાદ કરવા જ પડે, કેમ કે આપણા કરન્સી ઉપર ગાંધીજીનો ફોટો હોય.
Thank you, thank you, ધન્યવાદ આપનો.